Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરની મધ્યમાં આઝાદી પૂર્વે કોઠી ખાતે આકાર પામેલ જિલ્લા કલેક્ટર કચેરી સહિત અન્ય હાલમાં અન્ય કચેરીઓ પણ કાર્યરત છે, ત્યારે કચેરી સંકુલમાં આવતા મુલાકાતીઓના વાહન પાર્કિંગ સહિત અનેક સમસ્યાઓને લઈ નવી કચેરી બનાવવી જરૂરી હતી. ત્યારે રાજ્ય સરકારમાંથી વિશેષ મંજૂરી તેમજ પચીસ પોઈન્ટ છપ્પન કરોડની ગ્રાન્ટ મેળવી વેક્સિન ગ્રાઉન્ડ ખાતે નવી કચેરી બનાવવાની શરૂઆત થઈ હતી. આજે ઓપી રોડ પર મુખ્ય માર્ગને અડીને રજવાડી ઠાઠમાઠથી નવીન કચેરી તૈયાર કરવામાં આવી છે. હાલમાં કચેરીનું કામકાજ પૂર્ણ થઈ જતા ફર્નિચરની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કચેરીમાં જિલ્લા કલેક્ટર ઉપરાંત અધિક નિવાસી કલેક્ટર અને સાત ડેપ્યુટી કલેક્ટરની ઓફિસો પણ તૈયાર કરવામાં આવી છે. પરંતુ આટલા કરોડ ખર્ચ્યા બાદ પણ જૂની કલેક્ટર કચેરીમાં જેવા વાહન પાર્કિંગની સમસ્યા હતી તે જ સમસ્યા અહીં ઉદ્ભવે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. નવીન વધારેમાં વધારે સો જેટલી કાર અને ત્રણસો પચાસ જેટલા ટુ વ્હીલર પાર્ક થઈ શકે તેવી સુવિધા હાલમાં જોવા મળી રહી છે. ત્યારે આગામી વર્ષોમાં જ્યારે પણ મુલાકાતીઓનો ઘસારો રહેશે ત્યારે પુનઃ નવીન કચેરીમાં પણ એક્શન કરવાની જરૂર પડે તે ચોક્કસ દેખાઈ રહ્યું છે. વેક્સિન ગ્રાઉન્ડ ખાતે તૈયાર થયેલ નવીન જિલ્લા કલેક્ટરની કચેરી લોકસભાની ચૂંટણી બાદ ગમે ત્યારે લોકાર્પણ થઈ શકે છે, ત્યારે વહેલી તકે વાહનોના પાર્કિંગની વધુ સુવિધા ઉપલબ્ધ થાય તે દિશામાં પ્રયત્ન કરવો રહ્યો.